મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી ઘૂંટો. તો આ આપણે મેથીની ભાજી લીધી છે સુધારીને આ રીતે, ને આપણે આ ધોઈને બધી ભાજી સાફ કરી લીધી છે. અને આ તાંજળિયાની ભાજી છે, આ રીતે આપણે આને વીણી લીધી છે. અને આ પાલકની ભાજી છે, તો આપણે એને પણ ઝીણી ઝીણી સુધારી લીધી છે. અને આ હવાની ભાજી છે, તો એને પણ આપણે આ ધોઈ અને સુધારી લીધી છે. અને આ એક ટમેટું આપણે લીધું છે. આ ડુંગળી છે, આપણે એક નાની સાઈઝનો ગાંઠિયો સુધારીને લીધો છે. અને આ જીરું લીધું છે આપણે વઘાર કરવા માટે એક ચમચી, એક ચમચી રાઈ છે. આ સૂકા લાલ મરચાં છે બે, આ હળદર છે અડધી ચમચી, આ લાલ મરચું લીધું છે આપણે બે ચમચી, આ મીઠું લીધું છે, આ લીલા ધાણા છે અને આ ઘઉંનો લોટ લીધો છે આપણે થેપલા બનાવવા માટે. અને આ પાણી લીધું છે આપણે લોટ બાંધવા જોઈશે અને આ ભાજી બધી બાફા માટે જોઈશે અને આ તેલ જોઈશે આપણે વઘાર કરવા માટે. તો હવે આપણે આ બધી ભાજી બાફી લેશું. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ તપેલી મૂકશું આપણે અને એમાં આપણે આ પાણી નાખશું અને એમાં આપણે આ મેથીની ભાજી નાખશું અને આ તાંજળિયાની ભાજી નાખશું અને આ પાલકની ભાજી નાખશું અને આ હવાની ભાજી નાખશું. અને આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આને આપણે હવે આ મિક્સ કરી લઈશું. આ બધી ભાજી આપણે આ ભેગી જ બાફવાની છે, અલગ અલગ નહીં. તો હવે આપણે આને ઢાંકી દેશું અને પાંચેક મિનિટ સુધી આપણે આને બફાવા દેશું. આ ભાજી બફાય ત્યાં સુધીમાં આપણે આ થેપલાનો લોટ બાંધી લેશું. તો આપણે આ ઘઉંનો લોટ લીધો છે સાળીને, એમાં આપણે આ મેથીની ભાજી નાખશું અને આ મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને હળદર નાખશું આપણે આમાં, અને આ લાલ મરચું નાખશું આપણે અડધી ચમચી, અને થોડુંક આપણે તેલ નાખશું મોણ બે ચમચી જેટલું. હવે આપણે આ લોટ બાંધી લેશું. આ તો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે તેલ નાખશું માથે થોડુંક, અને આપણે હવે આને ઘડીક ઢાંકીને મૂકી દઈશું પાંસઠ મિનિટ. તો આ ભાજી આપણી બફાઈ ગઈ છે, આપણે જોઈ લેશું. તો ભાજી આપણી આ બફાઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરશું અને ભાજી આપણે આમાં કાઢી લેશું. તો ભાજી હવે આપણે આ જારીમાં કાઢી લીધી છે. તો હવે આપણે આને નીતરવા દેશું ઘડી. તો હવે આપણે વઘાર કરશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું, એમાં આપણે તેલ નાખશું એક ચમચા જેટલું. તો આ તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં રાઈ નાખશું આપણે અને આ જીરું નાખશું. અને આપણે લસણ પણ લીધું છે આ સૂકું. આમાં તમે નાખો તો ચાલે, ન નાખો તો હાલે, પણ આપણે લીધું છે આ સાત આઠ કળી લસણ છે આ. અને આ સૂકા લાલ બે મરચાં છે. તો આ ટમેટું નાખશું આપણે અને આ ડુંગળી નાખશું. એમાં આપણે મીઠું નાખશું. આ ભાજી બાફામાં નાખ્યું છે, પણ આમાં આપણે એ નાખશું થોડું. અને આ લાલ મરચું છે એ નાખશું આપણે આ બે ચમચી.
અને થોડીક હળદર નાખશું આપણે. હવે આપણે આને મિક્સ કરી દઈશું. અને હવે આપણે આ ગેવી ઘડીક અને સડવા દઈશું. આ તો ગેવી આપણી સડી ગઈ છે, તો હવે એમાં આ બધી ભાજી નાખી દઈશું આપણે. તો આપણે આને દબાવી દઈશું આ રીતે. આ બધું મિક્સ થઈ જાય. તો આમાં આપણે લીલા ધાણા નાખશું અને હવે આપણે મિક્સ કરી દઈશું. તો આ સડી ગયો છે ઘૂંટો. તો હવે આપણે આ ગેસ બંધ કરશું અને એને આપણે હવે અહીંયા સાઈડમાં લઈ લઈશું. તો હવે આપણે આ લોટ જોઈ લઈશું. તો લોટ કુણ આવી ગયો છે. તો હવે આપણે આને આ થેપલા વણી લેશું. તો હવે આપણે આ થેપલા વણી લેશું. તો આ રીતે આપણે વણી લેવાના છે થેપલા. તો આ થેપલું આપણું વણાઈ ગયું છે. તો આપણે હવે બધા થેપલા વણી લેશું. તો થેપલા આપણા વણાઈ ગયા છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું અને હવે આપણે આ થેપલા આમાં બનાવી લઈશું. તો આપણે હવે આમાં થોડુંક તેલ નાખશું.
હવે આપણે આ થેપલા બનાવી લઈશું. અને આપણે આ ફરતું થોડું તેલ નાખી દઈશું. આ તો શેકાઈ ગયું છે, હવે આપણે આને બહાર કાઢી લઈશું થેપલું. તો આ રીતે આપણે એવા બધા થેપલા બનાવી લઈશું. તો આ થેપલા આપણા બની ગયા છે, તો આ રીતે આપણે કાઢી લઈશું અને આ ગેસ બંધ કરી દઈશું. તો આપણે હવે સર્વ કરશું. આ ઘૂંટો સર્વ કરશું. અને હવે આપણે આ થેપલા સર્વ કરશું. આ ઘૂંટો અને થેપલા પણ ખાવાની મજા આવે છે, તો તમે પણ આ રીતે આ ઘૂંટો બનાવજો અને ટેસ્ટ કરજો, બહુ મજા આવશે ખાવાની. તો આ છાશ આપણે સર્વ કરશું અને આ ટમેટા સર્વ કરશું. અને આ સલાડ છે કોઝ એટલે કોબી અને ગાજરનો, એ સર્વ કરશું આપણે. તૈયાર છે આપણો ઘૂંટો અને થેપલા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરીએ અને કહેજો તમને કેવો લાગ્યો ઘૂંટો અને થેપલા.